નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે એક્સટર્નલ એડમિશનનું શેડ્યુલ કઈ રીતે ડાઉનલોડ કરી શકાય, એક્ઝામ શેડ્યુલ એટલે કે એક્ઝામનું ટાઈમ ટેબલ જે ડિક્લેર થઈ ગયું છે, એ આપણે આ વિડીયોની અંદર જાણી લઈશું. જેમણે પણ ફોર્મ ભર્યા હતા એવા તમામ સ્ટુડન્ટ વિડીયો લાસ્ટ સુધી જોજો. BA, BCom, MA, MCom ચાર કોર્સિસની અંદરનું તમામનું શેડ્યુલ આવી ગયું છે. આપણે વેબસાઇટ પરથી કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો તમારે આ યુનિવર્સિટીની વેબસાઇટ પર આવી જવાનું રહેશે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો, ઉપર ટોપ પર આ રીતે એક્ઝામિનેશનનું ઓપ્શન આપ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો એક્સટર્નલ એક્ઝામિનેશન, જેના પર ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે એક્સટર્નલ એક્ઝામિનેશનનું જેટલા પણ ઓપ્શન છે ઓપન થઈ જશે. અહીંયા આની અંદર સેકન્ડ ઓપ્શન જે છે એક્ઝામ શેડ્યુલ, જોઈ શકો છો, એના પર ક્લિક કરી દેવાનું રહેશે. આ રીતે જેવું ક્લિક કરશો એટલે એક્ઝામ શેડ્યુલ ઓપન થઈ જશે. હવે એક્સટર્નલ અંદર ચાર કોર્સિસ ચાલે છે, બીએ, બીકોમ, એમએ, એમકોમ, એટલે કે આર્ટ્સ અને કોમર્સ. આર્ટ્સવાળાએ આર્ટ્સ પર ક્લિક કરવાનું છે, જેની અંદર બીએ અને એમએનું શેડ્યુલ જોવા મળશે. બીએનું હોય તો બીએ પર ક્લિક કરશો અને આ રીતે first year bachelor of arts કૌંસમાં એક્સટર્નલ, એ ફર્સ્ટ યર વાળાનું શેડ્યુલ રહેશે. આ રીતે ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. તમે ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈને બીજા બ્રાઉઝરની અંદર ઓપન થઈ જશે. આ રીતે જોઈ શકો છો. અચ્છા, આની અંદર ફર્સ્ટ યર FY BA વાળાની જે એક્ઝામ છે એ 11 માર્ચ 2024ના રોજથી સ્ટાર્ટ થશે અને એ 18 માર્ચ 2024ના રોજ પૂર્ણ થશે. સબ્જેક્ટ વાઇઝ આપવામાં આવ્યું છે, તમારે સબ્જેક્ટ જે તે સબ્જેક્ટ હોય જોઈ લેવાનો રહેશે. આ ફર્સ્ટ યરનું રહેશે. એ જ રીતે સેકન્ડ યર માટે આ રીતે ક્લિક કરવાનું છે, એમની પણ પીડીએફ જનરેટ થઈ જશે, જે તમે જોઈ શકો છો. અને પીડીએફ જનરેટ થઈને આ રીતે બ્રાઉઝરમાં ઓપન થઈ જશે. એ લોકોની જે એક્ઝામ છે 11 માર્ચ 2024થી 18 માર્ચ 2024 સુધીમાં આ એક્ઝામ ચાલશે. સબ્જેક્ટ વાઇઝ આપનો જે પણ સબ્જેક્ટ હોય જોઈ લેવાનો રહેશે. એમનો જે એસવાયનો ટાઈમિંગ છે બપોરે 2થી 5નો રહેશે. એ જ રીતે FY 1 of મોર્નિંગનો રહેશે. થર્ડ યરવાળું પણ આ રીતે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે પીડીએફ ઓપન થઈ જશે. એમની પણ એક્ઝામ 11 માર્ચ 2024થી 18 માર્ચ 2024 સુધી રહેશે અને જેનો ટાઈમિંગ 10થી 1નો રહેશે. સબ્જેક્ટ વાઇઝ તમે જોઈ શકો છો. નીચે જેટલા પણ સેન્ટર ચાલી રહ્યા છે એ તમે સેન્ટર પણ જોઈ શકો છો. આ રીતે પીડીએફ જનરેટ થઈ જશે. એ જ રીતે હવે આપણે એમએનું પણ જોઈ લઈશું. આ રીતે એમએન થોડું ડિફિકલ્ટ રહેશે. એમએ પર ક્લિક કરવાનું છે. આ રીતે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે એક સબ્જેક્ટથી સમજી લઈશું. આની અંદર આપનો જે પણ સબ્જેક્ટ હોય, સમજી લો કે તમારો સબ્જેક્ટ ઇકોનોમિક્સ છે, તો માસ્ટર ઓફ આર્ટ્સ ઇકોનોમિક્સ કૌંસમાં એક્સટર્નલ પાર્ટ 1 અને પાર્ટ 2, આ રીતે તમારે જોવાનું રહેશે. તો અત્યારે એક્ઝામ્પલ તરીકે તમારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે. પાર્ટ 1નું શેડ્યુલ તમારે જોવું હોય તો અહીંયા કૌંસમાં લખ્યું જ છે પાર્ટ 1 એક્સટર્નલ ઇંગ્લિશ, જેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતે એમની પણ પીડીએફ જનરેટ થઈ જશે. એમની પણ એક્ઝામ 11 માર્ચ 2024થી 15 માર્ચ 2024 સુધી ચાલશે. ટાઈમિંગ રહેશે 10થી 1નો અને સબ્જેક્ટ વાઇઝ રહેશે. એમએવાળાએ સબ્જેક્ટ વાઇઝ શિડ્યુલ ઓપન કરીને જોવા પડશે, પાર્ટ 1 અને પાર્ટ 2. તો આ રીતે તમારે શિડ્યુલ આર્ટ્સવાળાએ જોઈ લેવાના રહેશે. એ જ રીતે આપણે કોમર્સનું પણ જોઈ લઈશું. કોમર્સ માટે કોમર્સ પર ક્લિક કરશું, જેની અંદર બીકોમનું જોઈ લેશું પહેલાં. ફર્સ્ટ યર બીકોમ એક્સટર્નલ, જેની પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. એમની એક્ઝામ 11 માર્ચ 2024થી સ્ટાર્ટ થશે અને 18 માર્ચ 2024ના રોજ પૂર્ણ થશે. એમનો ટાઈમિંગ 10થી 1નો રહેશે ફર્સ્ટ યર બીકોમનો. એ જ રીતે સેકન્ડ યર બીકોમ, આ રીતે પીડીએફ ઓપન થઈ જશે. જેમની એક્ઝામ એસવાય બીકોમની એક્ઝામ 6 માર્ચ 2024થી સ્ટાર્ટ થશે અને 18 માર્ચ 2024ના રોજ પૂર્ણ થશે. સબ્જેક્ટ વાઇઝ તમારે જોઈ લેવાનું રહેશે. એમનો ટાઈમિંગ 2થી 5નો રહેશે. એ જ રીતે થર્ડ યર બીકોમનો ટાઈમિંગ અને ડેટ જોઈ લઈશું. 6 માર્ચ 2024થી સ્ટાર્ટ થશે થર્ડ યર બીકોમવાળા, 18 માર્ચ 2024ના રોજ પૂર્ણ થશે. એમનો ટાઈમિંગ 10થી 1નો રહેશે. આ રીતે નોટિસ થોડી વાંચી લેજો મિત્રો. આ રીતે હવે આપણે એમકોમનું જોઈ લઈશું. તો એમકોમ પર ક્લિક કરશું, જેની અંદર એમકોમ પાર્ટ 1, પાર્ટ 2 આ રીતે આપ્યું છે. માસ્ટર ઓફ કોમર્સ પાર્ટ 1નું આ રીતે જોઈ લઈશું. તો એમકોમ પાર્ટ 1નું જે પણ શેડ્યુલ છે આ રીતે ઓપન થશે, જેમની એક્ઝામ 11 માર્ચ 2024થી સ્ટાર્ટ થશે અને 16/3/2024ના રોજ પૂર્ણ થશે, જેમનો ટાઈમિંગ 10થી 1નો રહેશે. એ જ રીતે પાર્ટ 2નું પણ જોઈ લઈશું. એમકોમ પાર્ટ 2 આ રીતે શેડ્યુલ ઓપન થઈ જશે એમનું પણ, જેમની એક્ઝામ 11 માર્ચ 2024થી સ્ટાર્ટ થશે અને 16 માર્ચ 2024ના રોજ પૂર્ણ થશે, જેમનો ટાઈમિંગ 2થી 5નો રહેશે બપોરે. તો આ રીતે તમારે શેડ્યુલ જોઈ લેવાનું રહેશે. કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને ઘણા વિદ્યાર્થીઓને માહિતી મળી શકે. હજુ પણ એક્સટર્નલના ઘણા સ્ટુડન્ટને આ માહિતી મળી નથી કે એક્ઝામ શેડ્યુલ ડિક્લેર થઈ ગયું છે. હવે એસપીઆઈડી કઈ રીતે જનરેટ કરવાનું છે, એક્ટિવ કરવાનું છે અને એ એસપીઆઈડીની અંદરથી હોલ ટિકિટ કઈ રીતે ડાઉનલોડ કરવાની છે, એ આવનારા સમયની અંદર જ્યારે પણ અપડેટ આવશે ત્યારે આપણે વિડીયો બનાવશું. તો આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઇક આપો, જેથી કરીને મારો પણ ઉત્સાહ બનેલો રહે. અને કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. લાઇક કરીને મારો ઉત્સાહ વધારજો, શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને હેલ્પફુલ માહિતી મળતી રહેશે. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.